Hello everybody, very good morning. આજે છે ત્રીજો દિવસ એન્ડ મમ્મુ આજે આવશે રાત સુધીમાં. એન્ડ આ ત્રણ દિવસ તો મેં ને પપ્પાએ કાઢ્યા, બટ let's see, આજે એક્સાઇટમેન્ટ છે. મમ્મી આજે રાત્રે around ten o'clock something આવશે. અત્યારે મમ્મી રત્નાગીરી પહોંચ્યા છે. તમે મમ્મીને જ કોલ કરો છો પપ્પા?
હું મમ્મીને કોલ કરું છું.
તો તમને કેવું લાગ્યું મમ્મા વગર?
બહુ મજા આવી મને.
મજા આવી? પપ્પા એકચ્યુઅલી ઈચ્છતા હતા કે હું બી છે ને જતી રહું મમ્મા સાથે અને કાં તો મારી ફ્રેન્ડને ત્યાં, પણ હું ના ગઈ, અફસોસ.
હા,
એટલે પપ્પાની વસ્તુનું દુઃખ રહી ગયું કે vrushti ના ગઈ અને મને મારી પ્રાઇવસી એન્જોય કરવા ના મળી.
દુઃખ,
પણ પપ્પા
કારણ કે ક્યારેક ક્યારેક છે ને એકલું રહેવામાં બહુ મજા આવે એમ, પણ એ પૂરી રીતે ફૂલફિલ ના થયું. હા હતી ને.
હમ બરાબર છે, પણ મેં તમને જો ડિસ્ટર્બ ક્યાંય નથી કર્યા, ક્યાંય જ નથી કર્યા.
પણ વસ્તુ એ છે કે રસ્તામાં કોઈ બી હર્ડલ્સ ના જોઈએ,
ઓહ, બહુ સારું.
એટલે તમે આખા ઘરમાં મસ્ત રીતે ખુલ્લી રીતે રોમ કરી શકો, પણ કોઈ હોય ને તો એ ના મજા પડે એમ.
તે એવું કરાય.
એટલે જતા રહો, બધા જતા રહો
હા બરાબર.
તો સારી રીતે મજા પડે એમ. બીજું શું યાર, તો સમજે છે ને vrushti?
તો હું તમારી હર્ડલ છું એમ કહો છો ને તમે ઇન શોર્ટ.
હવે બધું કહેવાનું ના હોય, ઘડી ઘડી રિપીટ થોડી કરવાનું, એકવારમાં સમજી જવાનું હોય.
બહુ સારું યાર પપ્પા.
તમે બી કહો, મતલબ ઘરમાં કોઈ જ ના હોય તો થોડા ટાઈમ માટે કેવી મજા આવે ઘરમાં એકલા રહેવાની, બસ પોતાની સાથે જ વાતો કરવાની, કોઈ જ નહીં એમ. બહુ મજા આવે, અતિશય આનંદનો અનુભવ થાય. પણ અડધા જાય ને અડધા ના જાય તેમાં એવી મજા ના આવે, એવું ને એવું જ રહે એમ. બહુ કઈ ફેર, જરાય ફેર ના પડે.
કાંઈ વાંધો નહીં પપ્પા. હું છે ને એવું હશે ને તો મમ્મી એકવાર ક્યાંક જઈ આવશે, હું બી ક્યાંક જઈશ, પછી તમે રહેજો એક મહિનો.
એકલા એકલા જવાનું શું મજા, બંને જાઓ જોડે.
હા તો અમે બંને જઈશું, એટલે મમ્મીને બી ત્યાં પ્રાઇવસી મળે ને તમને બી અહીંયા મળે અને મને મળે, આપણે ત્રણે
પ્રાઇવેસી નહીં, પ્રાઇવેસી ના કહેવાય એને સ્પેસ કહેવાય.
સ્પેસ.
સ્પેસ ખબર પડી?
હા હા.
પ્રાઇવેસી તો આપણા ત્રણની પ્રાઇવેસી જ છે.
સુપ્રભાત બધાને, વેરી વેરી ગુડ મોર્નિંગ. અને જો મારા ફેસ પર કેટલી લાલી આવી ગઈ છે, કારણ કે મારી વાલી મારી માં આવી ગઈ છે. જો
Dialogue, my God man.
તો મને મિસ કર્યું મમ્મુ તમે?
ખાસ બહુ જ.
તમને ખબર છે મેં તમને એટલી યાદ કરી હતી ને, મને એવું થતું હતું મારી મમ્મા નથી, મારી મમ્મા નથી, મમ્મા.
હમ હમ અચ્છા અચ્છા અચ્છા, ઓહો. હું આવીને ત્યારથી કે મમ્મી તમે નહોતા ને ત્યારે મને કોઈ જ પ્રોબ્લેમ નહોતો. મમ્મી તમે નહોતા ને તો મને હું આમ વહેલી ઉઠી જતી હતી. મમ્મી તમે નહોતા ને તો મને કાંઈ જ દુખતું નહોતું. મમ્મી તમે નહોતા ને તો આમ ફટાફટ કામ કરી લેતી હતી અને કે કે મને મિસ કરી.
હા તો ઓફકોર્સ, કારણ કે તમે નહોતા તો રિસ્પોન્સિબિલિટી હતી. તમે આવી ગયા તો
એટલે I think ઇન શોર્ટ મારે પાછું જવું જોઈએ એવું મને દિલથી ફીલ થઈ રહ્યું છે.
ના જવું જોઈએ.
તો ચલો, હું મારી ટિકિટ બુક કરાવીશ.
અને જવું હોય ને તો મને લઈને જવાનું હોય, તે એકલે એકલું નહીં જવાનું.
ના રે બા,
હવે શું યાર, આ તો મારી મજબૂરી હતી.
શું યાર, શું શું યાર. ઓકે,
અને પપ્પા બી ઈચ્છતા હતા કે હું જાઉં તમારી સાથે.
અચ્છા, હવે નહીં છે, કારણ કે હવે પપ્પાને એક્સપિરિયન્સ થઈ ગયો ને તારી સાથે રહેવાનો, એટલે અત્યાર સુધી હતો નહીં એક્સપિરિયન્સ કે તું મેનેજ કરી શકીશ કે નહીં, પણ હવે
શું? હા, પણ પપ્પાને તો એવું છે કે મેં કઈ જ મેનેજ નથી કર્યું, બધું પપ્પાને કહેવું પડ્યું છે મને, પછી મેં કર્યું છે.
તો હવે નેક્સ્ટ ટાઈમ એવું નહીં થાય ને. આ તો ફર્સ્ટ ટાઈમ હતું એટલે.
બરાબર. હવે જેમ એપ્રિલ અને મેમાં મારી રેસીપી બનાવવાની સિઝન ચાલતી હતી ને, તો અત્યારે પપ્પા રેસીપી બનાવે. પહેલા દિવસે પાવભાજી બનાવી. આજે શું બનાવો છો પપ્પા તમે?
પનીર બટર મસાલા.
ઓહો હો, વાહ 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 વાહ, ક્યા બાત હે. પણ છે ને, મારી માટે પનીર લઈ અને સાઈડમાં મૂકી દેજો, મને પનીર નથી ભાવતું.
કેમ? એટલે શાક તો ખાય ને, એટલે પનીર સાઈડમાં મૂકી દે.
હા, એટલે એવી રીતે જ તમે મને સર્વ કરો ને તો પનીર સાઈડમાં મૂકી દો.
હા, સર્વ તો તારે કરવાનું બકા, હું તો ખાલી બનાવી દઉં.
વાવ, વાહ.
સરસ. તો હવે તને કેવું લાગે, તારી માં આવી ગઈ તો હવે?
નેક્સ્ટ, મને બહુ સારું લાગે છે.
હા, હવે કામ ઓછા કરવા પડશે.
હા, સવારના બધા કામ તો મેં કર્યા, વાસણ માંજ્યા, ચા પાણી કર્યા, પાણી ભર્યું,
હા, નેચરલ. બાકી તું હતી નહીં તો રાત્રે રાત્રે છે વાસણો ઉટકતી હતી ભૈયા.
કિચન સાફ કર્યું.
બે ટાઈમ ઉટકતી હતી, ખબર છે, એક બપોરે અને એક રાત્રે, પણ ઉટકીને સૂતી હતી હું.
બે ટાઈમની એક જ વાર હો, આખા દિવસના ભેગા કરેલા એક વાર.
પપ્પા એટલી કમ્પ્લેન કરી છે ને મારી મમ્મીને, જ્યારથી મમ્મી આવ્યા છે ને બસ vrushti આ નથી કર્યું, vrushti આ નથી કર્યું, vrushti મને ખીચડી ખવડાવી, vrushti મને મગ ખવડાવી. અરે પણ કેટલું સરસ.
મેં કીધું કે રોટલી શાક એવું બનાવી કે આજનો દિવસ કે ખીચડી ચલાવી લો ને કાલે બનાવી દઈશ એમ. એ કાલ તો હવે ક્યારે આવવાનો?
પણ આજે તમે બનાવો છો તો પછી આટલો સરસ અવસર.
તો તું બનાય ચાલ. હા, તો હું દેવા જાતે નથી કરું, તો તું બનાય.
ના પપ્પા, તમે બનાવતા હોય ને હું તમારી સાથે આવું થોડી કરી શકું યાર, હું ના કરી શકું, ઇન્સલ્ટ થઈ જાય પછી.
મને ચાલશે ઇન્સલ્ટ.
ના,
જોઈને કેટલી આળસુ છે,
આળસુ, તમે મારા આળસુ પર ગેસ ના કરો પપ્પા.
દાંત જ નથી.
હું છે ને આમ
એ હા, ગેસ આવી ગયો ને.
આવી ગયો, સરસ.
હાય, મારી માટે કઈ લાયા મમ્મી?
હા, લાવીને લાવ પર્સ આપ.
બે હજાર હે કઈ લાયા છે? વાવ, સી this, કેટલા ક્યુટ છે, બહુ મસ્ત. મમ્મુ ક્યાંથી લીધું?
હવે ઈ બધું પૂછવાની શું જરૂર છે? તારે લઈ આવી બસ નથી તને?
બહુ બસ છે માં.
બસ તો પછી કામ.
Thank you મમ્મુ. બીજું કઈ લાવ્યું?
ના, બસ હો, આટલું જ.
હા, એટલે બે હજાર કિલોમીટર ટ્રાવેલ કરું તો
આમ તો છે ને, સંતોષ નામની ચીજ જ નથી. અચ્છે,
ચીકુ એવું ના હોય.
દીકી છે ને તારી વાલી વાલી.
એટલે લઈ આવી ને એને તો લઈ આવત.
ત્રણ દિવસ દૂર હતી તો ત્રણ દિવસની ગિફ્ટ લાવવાની હોય, એક જ દિવસની ગિફ્ટ છે, બાકી બે ગિફ્ટ ક્યાં છે?
અચ્છા, વાહ, બરાબર.
હે ને, સાચી વાત ને?
ચાલે મારું લાલચુ જા ભણાવ બેસ.
લાલચુ લાલચુ. ગૌર સે દેખીએ આપ સબ, આ એ જ મમ્મા છે જેને મેં અને પપ્પાએ સવારે ના પાડી હતી કે ઓફિસ નહીં જતા, નહીં જતા.
એજ what is that age mamma?
તો એ જ ઇન્સાન છે બસ. તો શું કહું હું?
વિચારી લે પેલા શું કેવું છે તારે.
જે બી કેવું છે સારે છે કે વાત તમારી થાય છે.
હા,
એ મેં ને પપ્પાએ ના પાડી હતી. પપ્પા આપણે
હા, એ જ મમ્મા એટલે બહુ બધી મમ્મા હોય ને તારી, અને તું કેમ કે આ એ જ મમ્મા છે, પેલા બીજા હતા એમ.
ના, એવું નહીં, એટલે સાર સમજો યાર,
તો
બધામાં સાર ના સમજવાના હોય તો.
બધા સાર ના સમજે, ઘરના સાર સમજે, બહાર જે જોનારા છે એ સાર ના સમજે, એ તો મિનિંગ જ કાઢે એમાંથી કે આવો જ નીકળે એમ.
બહુ સારું. પણ વસ્તુ એ છે મમ્મી કે મેં ને પપ્પાએ તમને ના પાડી હતી કે
હા, તો હું ફર
તે નથી ના પાડી હો, તે
ઓફિસ ના જાય.
તો હું ફરવા નહોતી ગઈ
નથી ના પાડી.
મેં નથી ના પાડી એમ, મેં કેટલી વાર ના પાડી હતી.
બાય.
ક્યાં તું રાતું બોલે છે અહીંયા કેમેરા ત્યાં
હા, એ વાત સાચી. મેં બે વાર ના પાડી હતી, ચાર વાર ના પાડી હતી, બે વાર નહીં, ચાર વાર ના.
પોતે બદલે ફર ફર કરે, પેલા કે બે, પે કે ચાર,
પોતાનું ઠેકાણું નથી ખોટા બધાના.
મમ્મીને તમે ફાયદો કેમ આપો છો પપ્પા? આપણે મમ્મીને કહેવાનું છે કે આજે તમે જે ગયા એ નતું જવાનું.
પણ એ એક્સેપ્ટ થોડી કરશે.
અચ્છા, તમને મારી વસ્તુ અલગ છે, મમ્મીની વસ્તુ અલગ છે, મારા ઉપર ના આવો પપ્પા.
તું કે એક્સેપ્ટ કરે કોઈ વસ્તુ નહીં તો વાત છે.
વાત નથી કરવી
એટલે બે માં દીકરી હરખા જ છે એમ, એક્સેપ્ટ કોઈ કરતું જ નથી, હે ને?
આ વસ્તુમાં, હું ડિસ્કશન નહીં કરું.
બાય.
મમ્મી,
ચા લેતી, બહુ જ ભૂખ લાગી, ચલ જા.
ચા મેં ક્યાં રખા હે? એ નહીં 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 નહીં,
સોરી, બોલ.
સોરી કહું શેની માટે?
બોલી કેમ ચા માટે આવું?
હું તો એમ કહું છું, ચામાં રાખ્યું શું છે, હું એમ પૂછું છું.
ચાની ભૂકી, ખાંડ, પાણી, દહીં, દૂધ.
હજુ આવો જવાબ આપવાનો હોય? મેં કઈક બુરાઈ નથી કરી તમારી ચાની.
બુરાઈ
એક ભાષા બોલ નાખો.
જે લોકોને gujarati ના સમજાય ને છતાં જોતા હોય ને એ લોકોને થોડું હેલ્પફુલ થઈ જાય, you know. કેટલી સમાજ સેવા કરું છું હું પપ્પા, તમને ગર્વ થવો જોઈએ તમારી દીકરી પર.
એ ગર્વ લાવ.
ગર્વમાં પેલો છે સલમાન ખાન
સલમાન ખાન.
ગર્વ શું છે?
પિક્ચર
પિક્ચર છે, જૂનું છે? અચ્છા, સારું, કાંઈ નહીં, ચલો. તો તમને ચા જોઈએ છે એમ?
તે મૂકી નથી, બનાવી નથી,
ના, બનાવી દીધી છે.
તો પછી શું જોઈએ મને કે પછી તા બધી જો અમને તો નહીં પીવડાવે તો બધી તારે જ પીવી પડશે બે કપ.
એટલે તમને ચા હાય હાય કે
તો વેસ્ટ થોડી જવા દેશે.
હા, તો હું તમને પીવડાવીશ. મેં કે ના પાડી તમને કે હું નહીં પીવડાવું?
તો આપ અત્યારે આપવાની.
આપું છું. મતલબ કે તમારે પુલાવ ખાવો છે કે ચા પીવી છે?
પેલા ત્યાં ચા પી લે, પછી અડધી કલાક રહીને પુલાવ ખાઈશું.
ઠીક છે, મને કાંઈ પ્રોબ્લેમ નથી.
બસ તો નીકળ અગિયાર નંબરની બસ લઈને.
અગિયાર નંબરની બસ? પણ મારે નવ નંબરની બસમાં જવું હોય તો?
એટલે એક જ પગ છે તારે?
અચ્છા, અગિયાર.
નીકળ.
સારું, ચાલો, બાય.